તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. તો આજે છે દશમ અને આજે પણ વરસાદ આવી ગયો છે. જો ખાડા ભરી નાખ્યા, આટલો રાતે વરસાદ આવી ગયો છે. અને હવે પછી જવાનું છે વાડીએ, તો હું સિરાઈ લઉં થોડુંક. જો ચા ને રોટલી સિરાઈને પછી મોટું પછી જઈ વાડી સાઈડ. અહીંયા માર્ગ બગડ્યા છે, અહીંયા દેખાશે કેટલો વરસાદ, આ દેખાતો જ નહીં. જો જમીને દેવી છે, થોડાક થોડાક ખાડા દેખા. હાલો વાડી સાઈડ જઈ પછી. વરસાદ આવ્યો છે ને તો આટલું પાણી આવી ગયું. જો અત્યારે હાલતા થઈ ગયા વાડી સાઈડ. આટલું કાલ આટલું પાણી નતું. જો જ્યાં કોરી હોંડા કાઢ લઈ છે, જ્યાં લપટે એવું છે, પડે એવું છે. જો એક રાતમાં એટલો વરસાદ આવી ગયો, કાલ નતો આવું. જો હોંડા ઠેઠ લઈને લપટતું જાય, હારું જાય. હારું હાલો વાડીએ જઈ, એ છેટ લઈને માર્ગ બગડેલો છે. જો હું આ કેમેરો બંધ કરી દઉં ને કે આ લપટીને પડીશ. ગોથા ખાતા ખાતા વાડીએ પકી ગયા. પછી જો વાડીએ પકીને ગાયું સારવા માંડ્યો. અને ફૈકી વરસાદ એવો આવ્યો છે ને નવ દોઈ દી પાવું જ નહીં પડે. પછી એક પાણી ભરીને એટલે ઉપાડી લેવી. એટલે વરસાદ હારામાં હારો આવી ગયો છે. ઠેઠ લઈને ખાતરા ને પાણી ને એવું પડે એવું છે માર્ગમાં. ઠેઠ લઈને લપટતા લપટતા આવ્યા. અને આજે છે ને આપણો ડેલી વિડીયો અપલોડ કરવાનો ત્રીજો દિવસ છે, તો બને રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે પચાસ સબસ્ક્રાઈબર જલ્દી થઈ જાય. અને રોજે રોજ વિડીયો આવશે તો જોવાનું ન ભૂલતા. અને સો સબસ્ક્રાઈબર થાય ને પછી આપણે ચેલેન્જ વિડીયો બનાવવાના ગમે એવા તેમ કહો એવા, તો કાયમ કા સબસ્ક્રાઈબ કરી નાખજો આ ચેલેન્જમાં. અને ચટાઈ વિડીયો ડેલી અપલોડ કરીએ કોઈ એ પણ જુઓ. તો અત્યારે અગિયાર વાગી ગયા છે અને ગાયું ધરવી લીધી છે. અને હવે જો રાહુલ હા અમારું હોંડા બીજી વાડીએ મોકલી છે ને અહીંયા આવતા રહ્યા છે. રાહુલ છે ને આ સકરિયા કાઢે જો કુવા પાસે. જો દેખા દેખા રાહુલ, જો આટલા સકરિયા કાઢી લીધા. જો એરું જેવું કંઈક નીકળ્યું છે. જો જો નાનું એરું જેવું સકરિયા કાઢે છે મંદિર ને. ભાગો ભલે ભાગો ભલે. મિત્રો આ મારા ભાઈ હી નહીં ના પાડે. જો બીજું નીકળ્યું અને આ કૂવો ભર્યો આખો. વરસાદ આવે એટલે વરસાદ નો ભરી રહ્યું. જો સકરિયા નીકળતા જ જાય. જોઈ રહ્યું રાહુલ, ઓલામ રહ્યું એક આઈ રહ્યું.
ખબર છે.
આપણે કાઢી લીધું છે આ.
મૂકી દેલા તું.
હાલો હાલો સકરિયા કાઢી લઈ પછી ઘર સાઈડ જઈ ખાતા ખાતા. તો અત્યારે બાર વાગી ગયા છે અને ઘરે જમવા બેસી ગયા છે. જો આ સાય છે અને કોબીનું શાક છે અને રોટલી છે. તો મસ્ત મજાનું જમી લઉં અને પછી સકરિયા ખાઈ જમી. તો હાલો હાલો જમી લઉં.
જમી લીધું છે ને રાહુલ એવો ગયો છે બહાર, તો આપણે સકરિયા ધોઈ નાખ્યા. જો સકરિયા એને ઘડે હતા ને તો મેં ધોઈને આવે, જો પૂરું પાડ દઉં સકરિયાનું. બહાર ગયો ને તો આવે ને તા હાલો હાલો એને સકરિયા ખેલી એમના પપ્પા ખેલ્યા ને.
ખાઈ જ લેવાના હોય ને, એ ભલે ભરી લાવ્યો હોય, આપણે ઉપાડી લઈએ, ખાઈ જાય ભાઈ.
કાસા કાસા ખાઈ દેવા હે, શેકો બાફા નથી કઈ નહીં. તો હાલો હાલો નવરાત્રીમાં સકરિયા ખાય તમારા ભાઈ. તો હાલો હાલો સકરિયા ખાઈ લો. અત્યારે વાડીએ જતા હતા અને ચેન ઉતરી દીજો, ચેન ચડાવી દીધી રાહુલ. આ વહેલી ચેન ઉતરી દીધી, હા સ્લેબ મરાઈ ને તે આવો માર્ગે લઈને આવ્યા છીએ.
હા.
જો ચેન ઉતરી દીધી, હવે જવાનું વાડીએ ગા દોવા.
એ
તો હાલો હાલો ગા દોતા આવી. ચેન ચડાવતા ચડાવતા વાડીએ પહોંચી ગયા અહીં. જો આ વાલી ચેન ઉતરી દીધી, એક દાન નહીં પછી બે ત્રણ દાન ઉતરી દીધી. અને વાડીએ અને જો આ એમ કે કારીગર આવ્યા દે, કઈ કારીગર નથી ને કઈ આવડતું જ નહીં.
આ તો કારીગર હારો તું આને. આને જાવ, હું હમી કરું હું.
આ તો મિત્રો ચેન એને સડાઈ છે અને વાડીએ એને આપણે ગા દોરી દીધો. વાસળી જાવે છે અને ખાણ એક બખોડી ખડ દીધું છે અને ખડ ખડ નાખીને ઘર સાઈડ હાલું જવાનું છે. દીમાં બે આટા કરી ઘરે ઘરે જ આવી ના, પેલા સવારમાં આવી, પછી બપોરના ઢોરા ધરીને ઘરે જ આવી, પછી પાછા આવી, બે આટા કરી છે વાડી આવીને. તો સારું હાલો પાછું ઘરે જવાનું દૂધ લઈને. તો દૂધે દોરી દીધો, આટલું દૂધ કાઢી છે, એક આ એક બણ યા. તો સારું હાલો ઘર સાઈડ જવી, ખાડા જેટલા એ ખેર સાંજે પોખશું. સારું હાલો મેલડીમાં આવી ગયા છે અને બણ ને એવું જો થઈ ગયું, રમણ ભમણ થઈ ગયું, ગારા વાળું થઈ ગયું બધું. અને આથી દૂધ લેવાનું મારે ફોવાનું. જો આ દૂધ દેવા આવ્યા છે હોન્ડા લઈને, એમની વાડી પાંચ કિલોમીટર આગી છે અને મેલડીમાં છે. જો જો અગરબત્તી કરી નાખી છે, હું દર્શન કરી લઉં, તમે કરી લો. હાલો હા મારા ઘરે મેલડીમાં છે, મારા ઉપર સીમની વચ્ચે વચ્ચે છે આ મંદિર છે એક. તો સારું હાલો ઘર સાઈડ જવું છે. અરે ઘરે આવી ગયા અહીંયા અને ઘરે આવ્યા ને તો જો રમેશ બુઆ કારેલા આપ્યા, કારેલા લાવ્યો અને ગવાર મળ્યો. તો તો સારું હાલો અને જવાના છે સુરનગર જલેબીને ગાંઠિયા લેવા, દશેરા હે ને એટલે. તો આ બી જાય સુરનગર. રાહુલ તૈયાર થઈ ગયો છે અને મારે નાવું છે, પછી હું નહીં લઉં. સારું હાલો નાઈને મળું. અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને મેં નહીં લીધું છે. રાહુલને સુરનગર જઈને આવતા રહ્યા છે. તો જો આ જલેબી લાયા છે, આ જલેબી છે, આ ગાંઠિયા છે અને આ ઓલું છે મંચુરિયન અને આ ગવાનું શાક અને રોટલી છે અને દૂધ છે. સારું હાલો મસ્ત મજાનું ખાઈ લેવી અને હવે આ વિડીયોને એન્ડ કરવી. અને આજે આપણે ડેલી વિડીયો અપલોડ કરવાનો ત્રીજો દિવસ છે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ હવે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.